Hello everyone, good morning. બીજા બધા સંબંધો તો સાઈડમાં રહે, પણ ભાઈ બહેનનો પ્રેમ એક અલગ જ છે કે ભાઈ પોતાની બહેન માટે કંઈ પણ કરી શકે. હવે એક સરસ વાત છે કે ચાર વર્ષનો ભાઈ અને છ વર્ષની બેન બંને માર્કેટ ગયા. માર્કેટ ગયા તો ભાઈ આગળ નીકળી ગયો અને બહેન પાછળ રહી ગઈ. ભાઈ ચાર જ વર્ષનો હતો, છતાં મોટા ભાઈની જેમ ગયો એની બહેન પાસે અને એની બહેન કંઈક ખૂબ જ ધ્યાનથી કંઈક વસ્તુ જોતી હતી. ભાઈએ પૂછ્યું, શું જોઈએ છે, તારે કંઈ જોઈએ છે? બહેને ઢીંગલી સામે આંગળી કરી અને બોલી, મને આ ઢીંગલી જોતી છે. મોટા ભાઈની જેમ પોતે ઢીંગલી ઉતારી અને દુકાનદાર પાસે ગયો. દુકાનદાર આ બધું ધ્યાનથી જોતો હતો. દુકાનદાર સારો માણસ હતો. ભાઈએ દુકાનદારને પૂછ્યું કે આ ઢીંગલી કેટલા રૂપિયાની છે? દુકાનદારને ખબર હતી કે આ વર્ષના છોકરા પાસે શું પૈસા હશે. દુકાનદારે એને કહ્યું કે તું મને શું આપીશ? છોકરાએ પોતાના ખિસ્સામાંથી છીપલા કાઢ્યા અને છીપલા દુકાનદારને આપ્યા. દુકાનદાર જેમ પૈસા ગણતો હોય એમ છીપલા ગણવા માંડ્યો. આ જોઈ અને છોકરો હેરાન થઈ ગયો કે આમાં ઘટે છે? દુકાનદારે કહ્યું, ના, આ ઢીંગલીની કિંમત કરતા વધારે આપી દીધા છે, એટલે હું થોડા જ છીપલા રાખીશ, બાકીના છીપલા તને પાછા આપી દઈશ. દુકાનદારે માત્ર ચાર જ છીપલા રાખ્યા અને બાકીના બધા જ છીપલા છોકરાને પાછા આપી દીધા. અને છોકરો એની બહેનને ઢીંગલી અપાવી અને હર્ષ ઉલ્લાસથી ઘરે ગયો. આ બધું જોઈ નોકરને નવાઈ લાગી. નોકરે કહ્યું કે શેઠ, તમે આટલી મોંઘી ઢીંગલી માત્ર ચાર જ છીપલામાં આપી દીધી? દુકાનદારે કહ્યું, એ છોકરો અત્યારે માત્ર ચાર જ વર્ષનો છે, પૈસા શું છે એને નથી ખબર, એટલે તો એણે મને છીપલા આપ્યા. એને માત્ર એની બેનની ખુશી વાલી છે. અત્યારે એને નહીં સમજાય કે પૈસા શું છે, પણ જ્યારે મોટો થશે ત્યારે એ મને યાદ કરશે કે કોઈક હતું જેણે મને ચાર જ છીપલામાં ઢીંગલી આપી દીધેલી. ત્યારે એ મને યાદ કરશે કે દુનિયા હજી સારા માણસોથી ભરેલી છે. એટલે અત્યારે પૈસા કરતાં સારું વર્તન જરૂરી છે. અત્યારે જ જો આપણે બાળકને ખરાબ રીતે તગડીને કાઢી મૂકીએ તો એના મનમાં એમ જ છે કે આ દુનિયા અત્યારે ખરાબ જ છે. તો તમને બધાને जय श्री कृष्णा एंड जय स्वामीनारायण। तो अभी हम सभी की अर्ली मॉर्निंग बहुत मस्त हो गई है और सुबह सुबह मेरी अर्ली मॉर्निंग मतलब शौक वाली हो गई थी, क्योंकि आकाश जीजू अमरेली आए हैं दीदी को सरप्राइज देने। तो मतलब मैं इतना शौक हो गई तो सोचे दीदी कितना खुश हुए होंगे। हम चलते हैं ससुराल में कि क्या क्या है, क्या क्या एंजॉय करते हैं, वो आप सभी को स्टेप बाय स्टेप दिखाते जाएंगे। हम पहुंच गए हैं किचन के अंदर।
ગરમી તો જો.
<laughs> આજ તો મમ્મીને એકલાને બધું કરવાનું છે કા મમ્મી? મારે જવાનું જમવાનું થયું અચાનક, કારણ કે આકાશ જીજુ આવ્યા Surat થી કાલે અને એને દીદીને સરપ્રાઈઝ આપી, તો પાછું મને એમ કે રોકાવાના છે આજે.
હા,
તે એ તો સાંજે છ વાગ્યાની બસમાં, પેલા મારે રાત્રે જમવા જવું હતું, તો મેં કીધું રોકાવાના હોય ને તો આપણે રાત્રે આઠ નવ વાગે જમીએ અને પછી બેસીએ ક્યાંક બહાર. તો એ કે ના ના, એ કે સાંજે છ વાગે નીકળી જવાનું છે, એટલે આજ સન્ડે છે, કાલ કાલ સાંજે બેઠા, આજ સન્ડે ઉતર્યા અને આજ સાંજે બેસશે ને કાલ સવારે પાછા જોબ ઉપર જેમ હતા એમ.
વાહ, તો ઓચિંતા ના આવ્યા?
એટલે આમને સરપ્રાઈઝ આપવા.
ઓહો,
તો અત્યારે દીદી કહે કે અત્યારે જ જમી આવીએ આપણે બપોરે.
નકર કે છે આવો હોય તો આવો, એમ કે ચા પાણી પીવું.
હા, ટાઈમ રહે એટલે કહીશ તો આપણે તો આ લેતા આવીશ બધાને ઘરે. અને આપણે મહેમાન હજી તો રોકાવાના છે ને,
આ મહેમાન અત્યારે રોકાવાના છે, એને છ વાગ્યાની બસ છે.
તો આકાશ જીજુ નારે જશે મને એમ છે, એ બધે છ વાગ્યા જ જવાના છે એક હારે Surat.
હા હા, તો એ છ વાગ્યાની છે એને.
ઠીક, તો સારું હાલો હું જતી આવું, જમ અહીંયા જમવાનું છે એટલે જમી કાઢીને પછી નિરાતે વી આવીશ.
તો તું ન્યા જમો, એ રસોઈ પાણી.
હા, હોટલમાં જ જમવા જવાના છે. હવે એ તો મમ્મી બનાવશે. આજે પણ મહેમાન એટલા બધા છે કા મમ્મી, આપણે બધાથી અત્યારે સત્તર જણા છીએ.
અમારે જો આ તો ઓલો ભરત બે વાર બે વારથી આવે આવે કે કે તમે દાલ ફ્રાય કરો,
દાલ ફ્રાય બનાવો, કારણ કે હું બનાવતી દાલ ફ્રાય એટલે એને છે કે ભાઈ બહુ મસ્ત દાલ ફ્રાય બનાવે છે.
તો હવે જો દાલ ફ્રાય ને જીરા રાઈસ કરી નાખી અને આખા રીંગણાનું શાક.
હા, આખા રીંગણાનું શાક કરી નાખીએ. રીંગણાનો મસાલો તો લઈ આવ્યા છીએ Surat થી.
આ મેં કીધું કે ચોળી છે, કારેલા છે,
ઊંધિયું કરવું હોય તો ઊંધિયું કરી નાખો ને.
ઈ પણ ભાવે તો ઈ કરી નાખી, નકર
હા, નકર રીંગણા તો છે જ, રીંગણા આખા રીંગણાનું જબરદસ્ત થાય શાક.
હમ
સારું હાલો તો હું જઈ આવું હવે.
હા, જા.
और यहाँ पे हम पहुंच चुके हैं घर के अंदर। હવે તો દીદી બહાર સુધી આવે છે, કોઈ મહેમાન આવ્યું છે ઘરે?
આવો આવો,
હા, તમે આયલા સુધી મારા મહેમાન છે.
બોલો બોલો, કેમ છો?
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ. શોકમાં હતા અમે તો સવારે કે આકાશ જીજુ આવ્યા છે.
અહં.
હમ.
તમને કોણે ઇન્ફોર્મ કરી દીધું? વિશાલભાઈએ?
રાત્રે બોલતા હતા પણ બોલતા હતા પણ રમતમાં બોલતા હતા એવું મને લાગ્યું, એટલે મેં હા મને રિસ્પોન્સ ન આપ્યો.
ફની વેમાં હતું એમ.
હા, મેં કીધું થોડા આવે હમણાં, બેન તો નવરાત્રીમાં જવાના છે.
હમ મને એમ હતું કે આવશે.
પંદર અઠવાડિ એક અઠવાડિયાનો ગેપ રહ્યો ને ખાલી કા તું અહીંયા Surat થી પાછી
હા હા, સંડે
હા, બસ
પાછું Surat આવવાનું હતું.
Surat.
વીક દસ દિવસ બસ વધીને.
હમ.
આ બધું શું છે દીદી?
ખજાનો છે અમારો.
ખજાનો છે.
આમ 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 મોઢું બંધ નથી થતું, ખુલ્લું ને ખુલ્લું રહી છે. હાંજે પાછું
કઈક બોલે છે જીરો.
ગાલ બે ભેગા જ નથી થતા.
<laughs> વિશાલે મને
તમારે બેન તમારે બેન એકાત્ર એવું થાય છે, મારે આજે જ એવું થયું છે, તમે એકાત્ર મળો છો.
એ બેન મને કહેતી હતી, તમે તો આ અમરેલીમાં અમરેલીમાં ગમે ત્યારે મળ્યા જ રાખો છે કે એમ, તો મારે તો મળવાનું થતું જ નથી.
હા ઈ છે,
તો આજે ત્યાંથી આવી તો આ જીજુ આવ્યા, હમણાં પાછી નવરાત્રી.
તમારા તમારા બંનેને તો અહીંયાનું છે એટલે ચાલે, અમારે લોંગ ડિસ્ટન્સ રહ્યું ને એટલે થોડુંક કેવરાવે ને કા,
હા સાચી વાત છે.
તો
અને એટલે આજ ગાલ આમ ખુલ્લા ને ખુલ્લા જ રહે.
આજ આજ તો ખુલ્લા ને ખુલ્લા રે, દુખો પડશે જીજુ, તમે જાઓ ને રાત્રે તો. હે વિશાલ, આપણે તો ઈ વાત દીદી ને સાચી, આપણે તો એકાત્રા ને એકાત્રા. તોય તે દીદી તમે ક્યાં ગયા હતા? હું ને વિશાલ હતા, આ તમે ઓલું મારું લેવા ગયા હતા શોપિંગ નું કઈ, અને તોય જાતી હતી ને તોય મને નહોતું ગમતું.
હા હા,
મેં કીધું ભાઈ હજી વિશાલ કે
આવું થાય ભાઈ, આવું થાય.
હજી કાલે આવી ગઈ તો એમ કે મારે આવું હતું.
ઓલા સોંગ જેવું, અભી ના જાઓ છોડ કે
હા,
સિરિયસલી હો, એમની આ કોઇન્સિડન્સ મેચિંગ છે કે ચાય કરીને મેચિંગ છે?
દિલ અભી ભરા નહીં.
ચાય કરી હોય ને
ના, કોઇન્સિડન્સ છે.
નહીં, તારું જાય કઈ નથી કર્યું.
શું
કે
મેં આ સવારનું પહેર્યું તું, તે આવી ગયો.
એ હા, બેનને તો ખબર જ નહોતી ને.
હા,
કોઇન્સિડન્સ મેચિંગ થયું છે, થઈ જાય છે અમારે ઘણી વખત.
એમને મેં એવું સાંભળ્યું કે રડવા માંડ્યા હતા.
યસ,
હું છે આ બધું?
તું છોકરાને પાછી છોકરીને પાછી રવડાવે.
એ ક્લિપ એ ક્લિપ તમે છે ને, એ ક્લિપ તમે વિરાલીનો વ્લોગ જોજો, એમાં તમને સ્ટાર્ટમાં જ દેખાય છે વિરાલી જે રડે છે ને.
એડ કરી નાખી, મોબાઈલમાં એડ કરી નાખી.
મેં કીધું તું વિશાલને, મેં કીધું કદાચ જો આવે ને તો મેં કીધું જીજુને કહેજો સામેથી શૂટિંગ ચાલુ રાખે. મેં કીધું એનું, એટલે મેં કીધું જબરદસ્ત રિએક્શન હશે એનું, જોવા જેવું રિએક્શન એમ કે જેમાં કઈ કેવું જ નહીં પડે.
મેં અંદર એન્ટર થતા જ શૂટ ચાલુ કરી દીધું હતું. હું અંદર એન્ટર થયો ને એટલે વિરાલી કઈ બોલી, વિરાલી ખાલી આમ ડોકું જ કાઢ્યું, ડોકું કાઢ્યું ને ભેગી હાથમાં સાવણી હતી મૂકી દીધી અને સીધી રડવા જ લાગી.
તો તો વ્લોગ જોવો જોઈએ કાલનો તમારે.
હમ
કાલનો વ્લોગ આવશે. પહેલી વખત વ્લોગમાં તો હશે ને કે રડી હશે, કે આની પેલા રડેલી છે?
હે?
હાલો,
નહીં, મને
પહેલી વખત હશે ને રડેલી.
નહીં નહીં, વ્લોગમાં ફર્સ્ટ ટાઈમ છે
જિંદગીમાં પણ એમ નહીં, જિંદગીમાં મને કોઈ સરપ્રાઈઝ આપી જ નથી, પહેલી વાર ક્યાંથી આવે?
ખરેખર હો. વિશાલ મને બોલતા હતા કે એને દૂરથી છે ને કે એને વધારે ઝટકો લાગશે.
હાલો,
અને મને જીજુ, આકાશ જીજુ, દીદીએ સરપ્રાઈઝ અપાવી દીધું.
એટલે તમે જવાના છો કે અમરેલી એમ પૂછું?
અને મને આપણે ફૂડ અડ્ડામાં ગયા હતા, આ વિશાલ નહોતા આવવાના નહીં આવ્યા હતા.
હા
ખરેખર મને એટલી જબરદસ્ત સરપ્રાઈઝ લાગી
હા,
હા,
તો ત્યાં છે ને
હતી.
પણ આપણને એમ હોય ને કે એક્સપેક્ટેશન હોય કે આગળ આવશે
જગ્યા છે, તો એને પૂછો તારા બાપુની જગ્યા
હા
આવશે, પ્લાનિંગ હશે, પછી
પાસે જવું છે,
તો એટલું બધું હરખ ન
પ્લાનિંગ કેન્સલ
કારણ કે જવાની છે.
હોય.
થયું એટલે આપણને થોડુંક હર્ટ થાય, અને પછી તરત
હા,
અમરેલી સામેની શેરી છે, એમાં પાર્કિંગનો સામા થાંભલો,
જ સરપ્રાઈઝ વિઝિટ આપે એટલે કેવું લાગે, તરત જ
જબરદસ્ત દીદી
એક લાઈટનો
ઇમોશનલી થઈ જાય.
અપાવી હતી મને હો,
પાર્કિંગ થાંભલો આવે ત્યાં ઉભા રહી જજો, શ્રીજી દુકાન
હા,
હું હું વિરાલીને કાલ રાતે વાતચીત કરતો હતો ને
જબરદસ્ત સરપ્રાઈઝ અપાઈ
હા, બસ એ જ દરવાજો.
તો મેં એટલું કાલે ધ્યાન રાખ્યું કે એક તો બસમાં હતો, એક તો હું બસમાં હતો, હોર્નનો અવાજ બરોબર, કારણ કે બસવાળા તો વારા ઘડીએ હોર્નનો અવાજ કરતા હોય.
મારાથી. હા, હોર્નનો અવાજ. હા,
પછી મારે રીઝન શું બતાવતો, વિરાલીને એમ કીધું કે હું કામરેજ પાસે આવ્યો છું અને ફ્રેન્ડ જોડે આવ્યા છીએ, અમે નાસ્તો ને એવું બધું કરવા આવ્યા છીએ, એટલા માટે મેં કીધું અહીંયા હોર્નનો અવાજ આવી છે એટલે હોર્નનો અવાજ આવ્યા કરે.
એટલે હા આવે જ. હા બરાબર.
હા, એટલે તોય એને ખ્યાલ ન આવ્યો. મેં કીધું કાંઈ નહીં, ચાલો ચાલી ગયું. પછી મોર્નિંગમાં મેં કોલ ન કર્યો, રાતે પછી મેં સરખી રીતે વાત ન કરી.
અને મોર્નિંગમાં પાછો મને મોર્નિંગમાં સવારમાં કે છે કે શું કરે છે કે,
મોર્નિંગમાં મેં શું સરપ્રાઈઝ આપી કે હું અંદર શેરીમાં એન્ટર થયો ને મેં કોલ કર્યો, મેં ક્યાં છો?
હા હા
એ કે રૂમમાં છું. મેં કીધું વિશાલભાઈને કોઈ બહાર નથી? કે ના નથી.
હા,
મેં કીધું ઓકે, હું વિડીયો કોલ કરું છું તો રૂમમાં અંદર જ રહેજે, બહાર નહીં જતી. એટલે કારણ કે હું એન્ટર થાવ તો એને દેખાય ને ડાયરેક્ટલી, એટલા માટેથી.
ઓકે. હા
તો હું તો રૂમમાં હતી, મને ખબર હશે મેં શું છે તો ફોન હાથમાં લઈને કચરો કાઢો. મેં આજે કેમ લાગ્યો હજી લોકો, મેં તો કારણ કે રૂમમાં હું કેવો ફોન તો મારે જવું પડે, હું આનું કચરો કાઢતી હતી તો હાથમાં ફોન હતો ને કચરો કાઢો, મેં વિશાલ નો હોય ને તો ઉપાડું, મેં કોઈ કામ હશે.
હા હા, જવું પડે એટલે હાથમાં હોય તો સીધો.
મેં
અરે રે, જબરદસ્ત સરપ્રાઈઝ મળી ગયા છે મારી બેનને. હું વિશાલને સવારે જ કહેતી, મેં કીધું મોઢું બંધ નહીં થતું હોય. એ કે બે ગાલ ભેગા જ નથી થતા.
આજ તો ગાલ દુખવા મળશે કા?
આજે આકાશ જીજુએ સરપ્રાઈઝ આપી અને અમારા બધાનો દિવસ વેલ સ્પેન્ડ થવાનો છે. અને દુઃખની વાત એ છે કે રોકાવાના નથી.
રોકાવાના નથી. સાંજે છ વાગે સાત વાગે પાછો બેસી જવાનો. બહુ દુઃખની વાત છે, દુઃખ જ સાથે તમને જણાવીએ છીએ.
ખરેખર મને તો એમ હતું કે તમે રોકાશો. મેં વિશાલને કીધું, મેં કીધું વિશાલ આપણે રાત્રે જાશું જમવા, કે ડિનર મસ્ત કરશું.
ના, પ્લાન એવો હતો જ, કારણ કે બે દિવસનો કદાચ તમે કાલના દિવસ એક્સટેન્ડ થઈ જાત, બટ અત્યારે એવું છે કે ઓફિસનું વર્કલોડ થોડું વધારે થઈ ગયું છે, કારણ કે હવે દિવાળી નજીક આવે છે અને સ્ટોક ને બધી વસ્તુ વધારે કરવાની થાય, એટલે એટલા માટે તમને વર્કલોડ વધી ગયો છે.
હા, દિવાળી નજદીક છે અને પ્લસ મેરેજની સિઝન આવશે એટલે.
હા, થોડીક રિસ્પોન્સિબિલિટી વધી ગઈ છે, એટલે એટલા માટેથી પછી કાલનો દિવસ એક્સટેન્ડ નથી કર્યો, એટલે આજે જ હું જતો રહેવાનો છું Surat.
યસ, ઓકે, તો અમારો પ્લાન તો ફ્લોપ થઈ ગયો ને.
તમારો પ્લાન ફ્લોપ થઈ ગયો.
તો હાલો હવે કંઈક ડિસાઈડ કરીએ. દીદી, જીજુ આવ્યા છે તો સાંજે, રાત્રે નહીં તો અત્યારે સેલિબ્રેશન કરીએ, કંઈ લંચ લઈશું સાથે.
ડિનર નહીં તો હવે લંચ લઈશું સાથે, બીજું તો શું.
ચાલ,
સારું તો આવી ગઈ કઈ છે, નકર મેં કીધું મેં સવારમાં જ કીધું કે પાયલ આવશે એ કે અહીંયા.
મેં સવારમાં જ પાયલ યાદ કરાવ્યું, મેં કીધું પાયલ આવવાની હશે ને, એ કે પાયલ નથી આવવાની, વિશાલભાઈ કે બહાર
હા
ના અમારે ઘરે મહેમાન છે જીજુ, સત્તર થી અઢાર જણા છે મહેમાન અમે લોકો.
જવાનું. ઓહો,
તો અમારા લોકોને બહાર જવું હતું નાવા માટે, આ વનભોજન ને એવું બધું લઈને.
હા હા
તો એમાંથી અડધા લોકોને આવવું હતું, અડધાને નહોતું આવવું. અને પાછી એ લોકો તમારા Surat ના જ છે, તો એ લોકોને સાંજની પાછી બસ છે. તો અમે લોકો જઈએ તો ખરી, પછી પાછા રિટર્ન નો આવી ગયા હોઈએ તો ટાઈમે પાંચ વાગે.
હા, અમે લોકો બધા બહાર ગયા હોય એટલે
અને પછી છ સાત વાગ્યા સુધીમાં જ પહોંચી જવું પડે.
એટલે જ ને, એટલે તો પછી મેં કીધું તમે બધા ઘરે રહ્યો તો હું જાઉં વિશાલની ઘરે.
અને હું જાઉં ત્યાં. પણ સારું થયું કે મજા આવે ચાર તો હું અમે બે ત્રણ ત્રણ નો ઓછું બોલાવે, ચાર હોય તો
ત્રણ હોય તો પેલું નથી, આપણે ચારે થઈ જાય એટલે મજા
હા,
મજા આવે.
આવે એકાબીજાને એમ.
મજા આવે. આમ જો તો ખરી, બેહી ગયા છે.
બોલ બોલ.
એને મોઢું પણ નતું નથી મળતું.
એને મોઢું બંધ નથી થતું, બોલતી હતી દીદી. હજી મેં કીધું કે દીદીનું નથી થતું એમ એને બંધ નથી થતું.
હું જોઉં છું.
એ બોલતા જ નથી ખરેખર. અને મમ્મી ની બધા કહે છે દીદી, હવે તો મમ્મી ની કહે કે તું આવે ને પછી કાંઈક બોલે છે, બાકી કંઈક બહુ ઓછું બોલે વિશાલ અમારે.
થોડો કષ્ટ ન લે, ખાલી ખાવામાં જ કષ્ટ લે. હમ, ઓછું છે બોલવાનું.
ના ના, એ તો પાયલ શીખવાડી દેશે બોલતા. નહીં શીખવાડી દે પાયલ તું બસ.
હું તો બોલાવડાવું.
પાયલ બોલ્યા તો ઓલા કે હા હા
હા, અને આપણે ક્વેશ્ચન જ કરવાનો એટલે તરત આન્સર તો આપશે જ ને, ક્યાં જશે.
જીજુ હજી એક હજી એક તમે મને કરતા જાઓ કામ કે એને કયો કે નવરાત્રીમાં રમવા આવે.
હા હા, બોલો બોલો. શું શું?
તમે જાઓ જ ને નવરાત્રી રમવા દીદી.
હું તો નવરાત્રીમાં જાઉં, મને જેટલા ગરબા આવડે એટલા હું શીખી લઉં, અને જેટલા રમતા આવડે એટલે ત્યાં સુધી રમી લઉં. કેમ કે શીખવે ત્યાં સુધી રમી લઉં.
આજે વિશાલને ટ્રેનિંગ આપવાની, એમ તો ઘરમાં કોઈ નથી આપણે એટલા સિવાય. હમણાં ગરબા ચાલુ કરશું ને.
મને આવડે જ છે ગરબો તો આવડે જ છે, પણ મને શોખ નથી એટલો બધો લેવાનો, તને જેટલો છે.
હા, એને શોખ નથી.
તો કઈ નહીં, આપણે હમણાં સ્પીકર મૂકીએ, જોઈએ થોડી વાર.
હમણાં લઈએ આપણે અહીંયા.
હમણાં લઈએ. और यहाँ पे पापा नहीं है इसलिए विशाल बैठ गए हैं पौधों को पानी डालने के लिए, क्योंकि आप देख सकते हैं हमारे घर कितने बढ़िया फ्लावर है जिसकी यस પાણી પાવું પડશે.
આ મરચી છે ને લંઘાઈ ગઈ છે, એટલે એને પાણી પાવું જોશે. જો મરચા આવી ગયા થઈ.
અરે વાહ, આપણે વાડીએ વિશાલ કેટલું બધું છે કા?
ત્યાં તો બહુ જાજુ છે.
એ આવવા માંડ્યું છે ન્યા?
હા, બધી વસ્તુ આવે જ ત્યાં.
આપણે જાવું છે એકવાર વાડીએ આટો મારવા.
જાશું તો.
પપ્પા આવે ને પછી આપણે જાવું બધા. પપ્પાએ કીધું છે આપણે વનભોજન કરવા જવાનું છે.
તને કીધું છે એવું?
હા, નો આવે ને હું, દીદી, મમ્મી ને પપ્પા. और यहाँ पे एक ही बारी में सारे पौधों को विशाल ने पानी डाल दिया है। <laughs> વિશાલ, આમ નાખવાનું, અમે તો ડબલે ડબલે નાખ્યું હોય પપ્પા.
ડબલ ડબલ કેટલી થાય? કેટલા ઝાડવા?
આ તો એ કરે સીધો ઝલક મારી વિશાલે.
હવે ઝાડવા મોટા થઈ ગયા એટલે કઈ થાય નહીં ઝાડવા.
हाँ,
નાના હોય ને તો પાણી ધીમે.
और यहाँ पे दोनों हमारे कपल फोटोशूट कर रहे हैं और रील बना रहे हैं।
એક કામ કર, તું ખાલી ઉપર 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 વહી જા આમની સાઈડ થી, પછી આમ નીચે નીચે આવજે ને પછી અહીંયા આમ રાઉન્ડ ફેરવીશ. ઓકે,
ओके
આમ ફરી જાય.
હા,
યસ, અહીંયા છે, અહીંયા નહીં, અહીંયા ઊભી બસ પડતી. આમ ફરી જાય થોડીક આમ આમ બે. હા બસ,
એટલે મારે રાઉન્ડ ફરી આમાં નીચે આવું ખબર પડે રાઉન્ડ ફરી તો ભલે.
નીચે ઉતરીને રાઉન્ડ ભરવાનું. તારે ખાલી બેક સાઈડ આમ હું કામ કરું ને તો તારે ખાલી નીચે ઉતરવાનું છે આમ રાઉન્ડ કરીને.
હા હા હા,
ઓકે ચાલો.
ओके।
હા,
तो यहाँ पे दोनों कपल अपनी रील शूट कर रहे हैं और यहाँ मेरे विशाल अभी पौधों को पानी डाल रहे हैं। निकलो निकलो, तड़को निकलो का विशाल।
તડકો બહુ આવે છે ને, કેટલો તડકો.
तो चलिए, अभी बहुत ज्यादा भूख लगी है तो हम लोग निकलते हैं सीधा खाना खाने के लिए।
તો અહીંયા પાયલ ને હું બંને રેડી થઈ ગયા છીએ.
યસ, બહુ જબરદસ્ત ભૂખ લાગી છે અને સવારનું મતલબ નાસ્તો કરેલો હતો તો ક્યારનો પચી ગયો અને અત્યારે જોરદાર ભૂખ લાગી છે અને અમારા પાછળ બે કપલ પણ છે.
ક્યાં ભાઈ? હા, ક્યારનો પાછળ આ બધા શરમાય છે.
शर्मा नहीं रे, हम लोगों ने हमारा पोपट हो गया क्योंकि हम
અમારે પોપટ થઈ ગયો અમારો.
हाँ,
लोगों ने जो शूट किया ना उसमें क्या हुआ कि माइक्रोफोन अभी स्विच ऑफ हो गया, माइक्रोफोन में चार्जिंग नहीं था। तो हम लोगों ने डेढ़ मिनट का शूट तो कर लिया, बाद में पता चला वॉइस क्यों नहीं आ रहा,
वही से नहीं आई।
હા,
बाद में पता चला इसमें लाइट नहीं हो रही है।
आकाश जी, जो आपकी एनर्जी अभी वेस्ट हो जाएगी, जितनी भूख लगी है उससे दस गुना ज्यादा भूख लगने वाली है।
खाने के बाद शूटिंग करते हैं बाद में।
યસ.
ओके।
तो चलिए, अभी मुझे तो स्पेशली बहुत भूख लगी है, विशु को भी बहुत ज्यादा भूख लगी है, तो अभी हम चलते हैं सीधा लंच के लिए।
और एक बज गए हैं इसलिए है ना,
यस, एक बज चुका है और हमारा हमारा खाने का टाइम तो विशाल बारह बजे का है, बारह साढ़े बारह बजे का।
बारह बजे का है। पर सुबह गाठिया लाए थे ना।
એમાં નહીં અવાજ નથી થતો ને
सुबह लेट नाश्ता किया था तो विशाल ने तो लेट किया था, लेकिन मैंने अर्ली मॉर्निंग किया था क्योंकि आपको पता ही है कल के व्लॉग में आप लोगों ने देखा होगा कि मेरे घर पे कितने ज्यादा मेहमान हैं।
हाँ, बहुत सारे मेहमान थे इसलिए।
यस, तो आज तो मेहमान को छोड़कर मैं आ गई हूँ <laughs> क्योंकि आकाश जी जो आए हैं हमारे मोंगेरे मेहमान।
हाँ, इसलिए
મોગેરે મહેમાન.
<laughs> तो अभी
इसलिए सोचा है बाहर बाहर जाके खाने का लिए।
बाहर जाके खाना खाएंगे, तो अभी बहुत ज्यादा भूख लगी है, तो चलिए विशाल अभी हम लोग निकलते हैं।
चलो।
फाइनली अभी हम पहुंच गए हैं होटल में, क्योंकि दोपहर का लंच करना था हमें। तो दीदी के हाथ में तो चोट लगी है, तो घर पे तो कुछ बनाना पॉसिबल नहीं हो पाएगा, तो इसलिए दोनों को लेकर हम पहुंच गए हैं इधर। और गुजराती थाली हटवा दी गई है क्योंकि अभी आकाश जीजू की स्पेशल फरमाइश है कि उन्हें पंजाबी डिश खानी है,
और मेरे
और विशाल की भी, विशाल को
विशाल की भी,
मेरे और विशाल की कॉम्बिनेशन जम गई, क्योंकि मुझे भी पनीर वाली सब्जी खानी थी और विशाल ने भी मुझे बताया कि मुझे
भी बहुत अच्छा यस।
क्योंकि जीजू उन्हें बहुत ज्यादा पसंद है पनीर वाली सारी
काजू काजू पनीर खाना मुझे
કાજુ પનીર તો
सब्जी,
भी पनीर पसंद है बहुत।
પહેલે, કાજુ પનીર और નાન પનીર વાલી
હમ
चीज नान मतलब उनकी मोस्ट फेवरेट है।
ચીઝ નાન.
तो आज तो विशाल ने मजा पड़ी जाए नहीं विशु?
પણ આજે તો રોટલી મંગાવી છે.
हाँ
તમે ત્રણેય રોટલી મંગાવો, મેં આજે હું રોટલીનો ટેસ્ટ કરું કેવી આવે છે, એટલે નાન નથી ઓર્ડર કર્યું.
यस ओके। तो चलिए अभी प्लेट आते ही हम सब लोग खाना।
ખાને લેતે.
ये
भोजन ग्रहण करते हैं हम हम
आकाश जीजू ने तो शुरू भी कर दिया स्टार्टर। नहीं, और क्योंकि दीदी आपको भर पेट खिलाएंगे, क्योंकि मुझे भी वो खिलाते हैं कि पायल ये लो, पायल वो लो।
चलो तो इसको अवॉइड करते हैं आज के दिन, है ना।
यहाँ पे प्लेट आ चुकी है और फाइनली सभी के पेट में चूहे दौड़ रहे हैं अभी, क्योंकि गुलाब जामुन तो हम लोगों ने ऑलरेडी फिनिश कर दिया है,
और इधर है
હા, કે બચાય.
एक ही बचा है मेरा तो। अभी सब्जी आ गई है तो अभी हम लोग खाना स्टार्ट करते हैं।
એ ચેતન છે.
अभी हमारा लंच हो गया है जबरदस्त और तीनों त्रिमूर्ति बैठ गए हैं इधर।
હવે તમે ખડી હું
મારે તો ઊભી નથી રહેવાતું હવે.
વિશાલ ને તો પૂરું થઈ ગયું દીદી, રસ્તામાંથી જ મને કહેવાય જલ્દી ઘર આવે ને તો સારું.
એ શું
થોડીક આમ આમ થઈ એટલે જગ્યા થઈ
એ તમારે ત્રણેય ને,
આપણે તો થઈ જાય,
પાયલે ન થાય.
મારે તો જીજુ આમ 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 કરું તો પાપડનું બટકું નહોતું હાલે એમ છેલ્લે.
ભાઈ જગ્યા ન થાય,
એને જગ્યા વાળું જગ્યા થાય ને.
આપણે જગ્યા થઈ જાય.
તો
પણ મસ્ત મજા આવી ગયો. દાલ ફ્રાય, જીરા રાઈસ.
હા, મજા આવી.
કેટલા દિવસથી પંજાબી શાક નહોતું ખાધું, એ પણ પનીર વાળું,
હા,
હમ
એટલે મજા આવી ગઈ આજે. પનીર વાળું શાક ખાધું છે.
બહુ મજા આવી ગઈ જમવાની.
હમ
તો હવે વિશાલની તો બહાર જાય છે, તો હું દીદી આપણે દીદી બંને બેનો રેસ્ટ કરીએ, આપણે બે મસ્ત હુઈ જઈએ.
રૂમમાં એસી કરીને આરામથી મસ્ત સુઈ જાય બે કલાક.
આ બે આવે ને ઉઠાડશે આપણને.
હમ
ફોન કરજો અમને એટલે અમે લોક ખોલી જાવ બહાર આવીને.
એમ કરી
એ તો જોઈએ છે હવે, તમે આટલું બધું ખાધું છે પછી હું ભૂલે છે કે નહીં.
એમ નહીં, તું તું મારે ઘરે જ રહીને તું કે ફોન કરજો એટલે લોક ખોલી જાય. મને નહીં ખબર
એને પાયલ હવે તો ગરદણી થઈ ગયા અમે.
હા, હવે ઘરદાડી રહે છે કે ને
હા
મને કેવા મીડી કે ફોન કરજે લોક ખોલી.
એટલે હવે ખોલશું ભોગળિયો.
એમ જ હોય ને હવે. હા, એમ જ હોય ને હવે. બહુ બોલે બોલશે હવે.
હવે તમે ગરદણી છીએ.
तो चलिए अभी रेस्ट कर लेते हैं।
હા,
યસ.
फाइनली मेरी और दीदी की नींद भी कंप्लीट हो गई है और दोनों आ गए हैं घर पे वापिस।
हम लोग आकर
મતલબ
એમની જેજો આટલો બધો ટાઈમ હોય તમે અમરેલી બેહવા આવ્યા હતા કે વિશાલ હારે કામ પતાવા?
फ्रेश भी हो गए. અમારે પર્સનલી કામ તો વિશાલભાઈ જોડે જ હતું, એટલે પહેલા તો એ જ ફિનિશ કરવું પડે.
હા ઈ છે, અમરેલી આવ્યા હતા, બે કામ હતું દીદી હારે.
જો ખાલી મોઢું જો.
એટલે જો મારી દીદીનું મોઢું ચડી ગયું છે થોડુંક.
તો એનો મતલબ એમ કે તમે કામ માટે ગયા હતા ને?
સાચી વાત છે દીદી. એમની બે વાગ્યાના વયા ગયા હતા તે ઈ પોણા પાંચે આવ્યા છે.
કાંઈ વાંધો નહીં.
હવે અડધી પોણી કલાક આપણી હારે રહેશે અને હવે ઈ જાશે Surat.
હમ જો એને જવાનું મૂકવા.
હવે અબ હમ ચલેંગે Surat.
એટલે તો જોઈ તૈયાર થઈ ગયા છે હવે કે હવે ધીમે ધીમે.
તમે આવ્યા તમે જાય એકલા પાછા.
પણ એમ મને ફોર્સ નથી કરતા કે રોકાઈ જાઓ રોકાઈ જાઓ, નહીતર એમ થાય, નહીતર એમ થાય કે આપણે હાલો વિચારીએ કાંઈક.
હા, નહીં નહીં <laughs> દીદી
હવે હું બોલે ને તો રોકાવું પડશે, એટલે બોલાવવામાં વધારે કાંઈ.
દીદી
નહીતર હું મારા જવાબ
આમ
હું બોલી હું બોલીશ ને તો રોકાવું પડશે, એટલે મને બોલાવવામાં ખાતો અત્યારે.
સાચી વાત છે. મારી બેન હવાર નહીં કહેજો ભાઈ, હજુ રોવા માંડ્યા હતા દીદી કે એક બાજુ મને ખુશી આપી ને એક બાજુ ગમ આપ્યું. એટલે એકચ્યુઅલમાં જોઈએ તો આકાશ જીજુએ દગો આપ્યો કે
દગો આવ્યો,
કીધા વગર ને આવ્યા દગો હે.
હા, અને પછી રોકાતાય નથી, એ મોટો દગો આપ્યો.
હા, એ મોટો દગો.
મોટો દગો, આ તો બહુ કરી.
તમારે આવવું હોય તો તમારે બે ત્રણ દિવસનો ટાઈમ લઈને આવવાનું. આપણે અહીંયા ફરત અમારે સન્ડે આને આને ગાંધીબાગ નથી જોયું ને જીજુએ?
હવે દિવાળી પછી
એક જ છે કે આમાં રાઈટ
પણ લઈ જાય તો ને.
ગાંધીબાગ જોયું છે?
પેન્ડિંગ રાખી, એક જ છે ગાંધીબાગ, પછી ક્યારેક બતાવશે.
નકર પછી એમ કે અમરે એમ કે છે જ નહીં.
હવે કે છે જ નહીં.
સાચી વાત છે, અમારે અમરેલીમાં કાંઈ નથી હો,
એટલે આવે નજરો કરે ને બિચારે, નજરો કરે ને હારે બીજો વાર ગાંધીબાગ લઈ જાય એટલે બહુ ગાંધીબાગ ગાર્ડન સારું છે તમારું.
લઈ જવા થાય. એમની મેં ને દીદી એને અમે લોકોએ ઘસી નાખ્યું છેલ્લા ત્રણ મહિનામાં તો ફૂલ ગાંધી દીદી હર સન્ડે ક્યાંય નો લઈ જાય ને તો ગાંધીબાગે તો અમારે વિશાલ લઈ જ
ગયા
અમે આપણા
જાય.
નથી ને આપણે એક મહિનાથી તો ગયા જ નથી આપણે.
હે હા, એક મહિનાથી ક્યાંય નથી ગયા.
હમણાં હજી આવી ને આરુણ રૂહી આવી ને ત્યારે લઈને ગઈ હતી બે ને હિંચકા ખવડાવવા.
તો ક્યાં જાય બીજે?
એટલે પછી ત્યાં લઈ ગઈ હતી.
આકાશ જીજુ સ્પોન્સર કઈક કરે તો આપણે અમરેલીમાં કંઈક ગોઠવીએ બીજો.
ઓહો ઓહો,
ઓહો ઓહો, અમારે Surat માં એમ જ છે. Surat માં ક્યાં જવું, કઈ પ્લેસ જ એવું નથી કે વિઝિટ કરી શકે.
કાંઈ નથી, ભલે દૂર દૂર જવું પડે.
Surat માં તો કેટલું બધું છે ફરવાનું યાર, મોલ વોલ તો છે,
ના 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 ના, કઈ પ્લેસ જ નથી Surat. મોલમાં તમે શું કરો?
એ મોલમાં હું તમે કરી કરો અહીંયા ફરી ફરીને આવડે મોલ છે ને તારે અહીંયા છે અહીંયા છે
Surat માં જેટલા લોકો રહે એમને કપલને તમે પૂછો Surat માં તમે ટાઈમ સ્પેન્ડ ક્યાં કરો, તો
મોલમાં ફરવાનું થોડું હોય, શોપિંગ હોય.
મોજ થઈ ગઈ.
મોસ્ટલી બધા મૂવી કહે ને કાં પછી અમુક
મૂવી, હા
આપણે અહીંયા એવું જ કરે,
લોકો બીચ પર્સન હોય એ લોકો સાંજના બીચે જાય, બસ એ જ.
હા બસ.
ડુમસ ડુમસ બીચે જવાનું, બાકી કઈ છે.
તો એક કામ કરીએ જીજુ, આપણે ફરવું હોય ને તો તમે દીદીને મુંબઈ લઈ જાઓ, હું વિશાલને મુંબઈ લઈ જાઉં, આપણે ત્યાં ફરીએ ચારે, મને મસ્ત
એટલું તો આપણે છે. જો આપણે કંપની આપણે ચારે જઈએ મુંબઈ.
મુંબઈ ફરી શકાય.
મજા કરીએ.
મુંબઈ તો અમે ઘણી વાર ગયા છે, મુંબઈ ફરી શકાય.
બહુ મસ્ત છે, મજા આવે એવું બધું. સવારથી સાંજ સુધી લે તો બે પ્લેસ આવે, પણ મુંબઈ દર્શન એટલું મસ્ત થયું દીદી ત્યાં મુંબઈ દર્શનની.
અરે દર્શન બર્શન કાંઈ નહીં, અહીંયાથી એમ જ તે ટિકિટ લઈને ચડી જવાનું ટ્રેનમાં.
હા,
ઓટો ઓટો નહીં કરવાની, ટેક્સી નહીં કરવાની, ચાલ્યા જવાનું, પ્લેસ વિઝિટ કરતા બહુ મજા આવે.
બહુ મજા આવે મુંબઈ. લઈ જાશું મારી બેનને જીજુ આપણે.
ના લઈ જશે.
और यहाँ पे વિશાલ बैठ गए हैं.
હા,
વિશાલ, તમને નથી મહેમાન ઘરે આવ્યા તો હું ઘરે રહું?
એને લીલિયા કામ હતું ને, લીલિયા ગયા હતા.
હા, અડધી કલાક અને જાતા આવતામાં જ ટાઈમ પૂરો કરી નાખ્યો.
અડધી અડધી કલાક તો જતા આવતા થાય ને, તડકો બહુ લાગ્યો.
હા, બહુ તડકો છે વિશાલ.
આમ ઘરે હોય ને તડકો નથી લાગતો,
આપણે જમીન ખાલી ઘરે તમે મૂકવા આવ્યા તો એટલો તડકો હતો.
બળવા મળે
તમારું ખાધેલું પચી ગયું હશે બધું.
ક્યાંય વયું ગયું. જમીને તો ડાયરેક્ટ જવાનું થયું.
જમીન ડાયરેક્ટ નીકળવાનું થયું ને એટલા માટે અમારે નિરાતે ઊંઘ થઈ ગયો.
તમારે ઊંઘ થઈ ગઈ?
અરે તમે ગયા ને તો પાછું મને પેટમાં દુખવા માંડ્યું હતું, તો હું ને બેન થોડીક વાર જાય ગયા, થોડીક વાર હુતા, થોડીક વાર જાય ગયા હુતા, એવું બધું. તો અત્યારે રેડી થઈ ગયું.
હવે સારું છે?
હા, અત્યારે સારું છે. અને ઘરે મહેમાન છે, એ લોકોને હવે નીકળવાનો ટાઈમ હશે છ વાગ્યાનો, એટલે મમ્મીનો ફોન આવ્યો હતો એટલે જ ને કે તું આવ પછી રાત્રે રસોઈ વસોઈ બધું કરીએ.
પોણા છ તો થઈ ગયા. બધાને મળવું હોય
હા, હવે તમે ક્યારે આવશો પાછા?
તારી હમણાં તો બાને મળવા આવ્યો હતો બે દિવસ પહેલા.
તો અરે કાલ દાદા બોલતા હતા કે શું કહેવાય, તો તું કાલ તમને ફોન કર્યો હતો ને કે તારા બાના કહેવાથી આવે છે, મારા કહેવાથી નથી આવતા એમ.
મને મળવાનું આવ્યો એમ. હા,
મેં કીધું તમે ફોન કરો.
તો પછી દાદાને મેં કીધું, મેં કીધું હું જે ટાઈમે આવું ને કોઈ પણ એક વ્યક્તિ તો હોય જ નહીં, તો મારે બધાને મળવા આવવું હોય ને અલગ અલગ.
બધાને મળવા આવવું હોય ને તો તમારે વિશાલ રાત્રે આવવું પડે.
સવારથી સાંજ લગીને કપડાં લઈને વહી જાઓ.
એમની દીદી એને રોકાવા મોકલવા, જેમ આકાશ રોકાવા આવે ઘરે.
હા,
બે દિવસ તો કઈ સવારથી સાંજ લગી ત્યાં રોકાવો, પછી મજા આવી જાય.
એટલે મેં કીધું ને રોકા જવાનું.
હમણાં મહિનોથી ધામા નાખી દો ને.
હા,
હા, એટલે કે જ નહીં, મળવા કોઈ આવતું જ નથી.
બોલાવે નહીં વિશાલ, તમે ઘરે ક્યારે જાવ છો એમ કે.
હા, એમ પૂછે હજી તમારે રોકાણા જવું એમ તને સામેથી કે પછી
આવે ને Surat થી, એમ હવે તમારે આવવાનું. દર્શક જીજુ કેમ રોકાય છે? હવે તમે રોકાવા આવો કપડા વપડા લઈને, આમ એક બે જોડી કપડા લઈને આવવાનું તમારે.
દર્શક જીજુ તો કામ હોય એટલે મારા તો સાવ નજીક છે. બા ખબર કે છે ઓલા Surat ને જમાય જમાય જમાય.
હા, એ ઈ મારા જમાઈ તો ગામના ગાળે છે કે અમારે વિશાલ જમાઈ એક નજીક છે ને, એટલે હું બોલાવું ને તો ઈ કે બિચારા આવે.
બાને પરમ દિવસે મળી ગયો ને.
હા સારું, હાલો પાછા આવજો વેલા વેલા હો ને.
હા, રોવા મળ્યા હતા બા. હા, જય શ્રી નારાયણ.
આપણે એક્ઝિબિશનમાં જાશો ને પેલા ઘરે આટો મારવા આવજો, ઠીક છે?
કાલથી તો બહુ કામ છે, પરમ દિવસે તો સાંજે જવું છે એક્ઝિબિશન.
પરમ દિવસે સાંજે જ નીકળો છો?
તો ચોવીસ તારીખે જાશો એટલે પચીસ તારીખે ત્યાં પહોંચશે.
ઓહો ઓહો હો, બે દિવસ પછી એ ચાર દિવસ છો ને તમે?
ઓહો, દિવસ છે ને રાજપૂત ક્લબમાં છે અને બીજા બે દિવસ છે ને સત્યાવીસ અઠ્યાવીસ એ નિકોલમાં છે.
હા હા,
એટલે અમદાવાદમાં જ અમે ચાર દિવસ રહેવાના.
ઓકે. તો તમે ત્યાંથી જઈને આવશો પછી મળશું આપણે તો.
હા, ત્રીસ તારીખ આસપાસ.
ડન, ચલો.
જો ઓગણત્રીસે આવીશ તો કામ હોય બધું.
યસ,
હમ ત્રીસ તારીખે બાને મળવા આવે કેજે બાને.
ડન ડન, ત્રીસે બાને મળવા આવજો. રેડી?
હા હા,
और यहाँ पे हमारे मोंघेरे कपल बैठ गए हैं दोनों। આખું તો જો ઊંચા નીચે થાય છે.
ઊંઘ જ એટલી કરી છે બપોરે, માલ જ એટલો કાપ્યો છે.
બહુ જબરદસ્ત ખવાઈ ગયું છે આજે તો.
એમ નહીં, મેં એકલે જ કેમ કરે? બધા તો ખાલી બેઠા હોય ને એવું કરે
ઈ ઈ બધાય તો
છ જો બે ને છે ને છ ત્રણ ત્રણ ગુલાબ જાંબુ આવ્યા હતા, બરોબર છે. મેં તો લગભગ દોઢ જ ખાધું છે, બાકી કેટલા સાડા ત્રણ ચાર તો જેવા તે ખાધા.
કે ખાતું બોલો કે ખાતું બોલો.
સાચું જ કહું છું, સાડા ચાર ગુલાબ જાંબુ તે ખાધા.
જાઓ જાઓ હવે, જાઓ જાઓ હવે.
એટલે મારા બેન ગુલાબજાંબુ જેવા છે, ગોળ મટોળ.
ગુલાબ જાંબુ છે જોવો ને,
આ જીજુ તમે જવાના એટલે રાત્રે તમારા ફોન ઉપર વાત નહીં થાય, કારણ કે એટલા ગલો ફાયના દુઃખ છે. અત્યારે નીંદર કરી જ ને એટલે વળી રેડી છે.
બોલી નહીં કે આજે તો એવું કેમ થાય? સાંજે ફોન નહીં થાય ને તો આજે શાંતિ ને જો કરવાનો જોઈએ ને.
કરવાનો જ હોય ને, કરવાનો જ હોય ને.
એક એક
અણી તો કાઢવી પડે ને એને.
અણી તો કાઢવી પડે ને.
દિવસ અણી કાઢવો ને એક દિવસ નિરાજ લેવા દેવાનો.
હા,
લેવી છે ને? જોઈ લે, જોઈ લે, તું જોઈ લે. હું ખાલી પૂછું ને, હું ખાલી પૂછું ને ત્યાં બીવો હમણાં આજે નહીં ફોન કરે તો
રિહાઈ જાય હો મારી બેન. એટલે એમની વિશાલ ને કહેતા તો બરાબર હતું. મારા આકાશ જીજુ તમે બીવરાવો છો
હું કઈ વાત નથી.
મને બહુ બીવરાવે છે આ વ્યુઅર્સ બધા કહે ને સાચું, મને બહુ બીવરાવે છે, દાબમાં રાખે છે.
નહીં હો ભાઈ.
જાઓ ને હવે
સારું હાલો જીજુ, હવે હું નીકળું, આવજો હવે તમે.
બસ જવું છે તમારે? તમારે ક્યારે Surat આવું?
હા હો, હવે નીકળીએ.
તમે હમણાં Surat આવીને તો ગયા પણ અમને મળ્યા નહીં.
અરે જીજુ નો તો ટાઈમ, હવે સ્પેશિયલ આવશું તમારી ઘરે,
વિશાલભાઈ જતા રહેતા ત્યારે. હવે નવરાત્રીમાં તમે આવો, નવરાત્રીમાં
તમારા
તમારા લગ્નમાં આવશું કહી
બધા
ઘરે કપડા લઈને જ આવીશું.
દે ને પણ
તમારા લગ્નમાં આવશું, બેનના કંકુ પગલામાં આવશું.
લગ્ન તો હજી બહુ દૂર છે. કંકુ પગલામાં જો, હા કંકુ પગલામાં.
રેડી.
એ તો હમણાં જ હશે, આ મહિનાની આસપાસ જ.
હમ
મારી બેનને મસ્ત સાડી વાડી પહેરાવીને આમ પરી બનાવશું,
અરે વાહ, ઓહો
ઓહો,
ત્યાં ફોટોશૂટ કરશું જીજુ આપણે સુરતની.
ઓહો,
આમાં કરો.
કઈ નહીં, Surat આવો, મળો ત્યારે કંકુ પગલામાં જવાનું થશે ને તમારે.
હા, સારું, ચલો આવજો.
પાક્કો આવો Surat.
જય સ્વામિનારાયણ.
આવજો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જમી લીધું
આવે ને જમી લીધું.
તો બસ.
તો ક્યાં બપોરે વહી ગઈ હતી?
હું ગઈ હતી ફરવા,
ને ફરવા થોડે જવાય કે મહેમાન આવ્યા હતા?
મહેમાન આવ્યા હતા એટલે જમવા જવાનું નક્કી હતું.
ઠીક, હારું હારું.
પેલા હતું કે રાત્રે, નકર ઈ આવવાના ન હોત ને તો અમે આજ રાતે તો જવાના જ હતા જમવા, કારણ કે મારા હાહુની ન ત્રણેય રાત્રે ક્યાંક બહાર જમી આવશું.
ઠીક ઠીક, હારું હારું. લે,
ત્યાં તો હવારે ઈ આવ્યા તો પછી સાંજે આજ રાતે જવું હતું, પણ એને રોકાવાનું નહોતું, છ વાગ્યાની તો બસ હતી, તો પછી બપોર જમી આવ્યા
ઠીક ઠીક, સારું સારું. ક્યાં જમી આવ્યા? અવધમાં?
અવધમાં.
સારું લે,
મસ્ત જમવાનું બધું હતું અને જમી કારવીને મસ્ત બપોર હુઈ ગયા હતા.
સારું સારું.
તમે શું જમ્યા બપોરે?
અમે બપોરે દાળ ભાત શાક શાક ને એવું બધું જમ્યા બેન.
ઠીક, મિષ્ટાન બનાવ્યું તો આજ કે આજ કે?
મિષ્ટાન નહોતું આજે.
હા, હું નહોતી ને એટલે નહોતું બનાવ્યું.
રોજ થોડું મિષ્ટાન હોય.
કાલ ખીર ખાવી છે?
ખીર બનાવી તો ખાઈ.
દાદાને બહુ ભાવે છે કા ખીર?
ખીર, લાડવા એ બધું બહુ ભાવે.
ખીર, લાડવા, પછી બીજું ગળપણમાં ઉખડી, લાપસી,
ગળપણ લાપસી એવું બધું ભાવે. સુરમું
ચૂરમું. હમણાં ચૂરમું તો હમણાં બનાવ્યું હતું આપણે, ઓલું અડદની દાળ હારે.
કાલે કાલે લાપસી ને એવું હતું ને, કાલે હુકડી હતી લાપસી હતી.
હા, હવે આજ કોરું ગયું, હવે કાલ પાછું ખીર બનાવશું. આજ તો અમે ગુલાબજાંબુ ખાધા દાદા.
હા, સારું સારું. લે, ખીર બનાવજે પણ આમ એકદમ ચડી જાય એવી બનાવજે. ચોખા ઉપર ટકમક થાય એવી માર નથી ખીર ખાવી.
ઓકે,
હાવ કઢિયાળ જેવી ખીર બનાવવાની.
બ્લેન્ડર માર દેવું, બ્લેન્ડર માર દેવું,
હે, બસ ચોખાના બોલા દાણા નો રહેવા દે એવી ખીર બનાવાય.
નો રહેવા જોઈએ.
તો બોલો બીજું.
ઓકે, સારું, હાલો, તમે જમી લીધું?
હા, જમી લીધું.
હવે કરો ઘડી. हेलो एवरीवन, तो फाइनली अभी हम आ गए हैं घर पर और खाना खाकर हो गए हैं फ्री, क्योंकि आज तो सुबह से शाम तक का रूटीन आप सबको पता ही था, क्योंकि आकाश जीजू आए थे अमरेली में, तो आज वापस निकल भी गए क्योंकि उन्हें कल ऑफिस है, तो स्पेशली दीदी को सरप्राइज देने आए थे और उनका कुछ काम था वो निपटाने आए थे, तो वो तो चले भी गए हैं।
આરામ.
तो घर पूरा वापस वहां पे सुना सुना हो गया क्योंकि मम्मी पापा तो गए हैं नेसड़ी और अभी तो सिर्फ विशाल और दीदी घर में अकेले होंगे, तो उन दोनों को भी मज़ा नहीं आ रहा होगा क्योंकि सुबह से तो हम चारों की धमाल मस्ती साथ में ही थी, तो बहुत ज़्यादा एंजॉय किया और दोपहर को तो ज़बरदस्त लंच किया हम लोगों ने। तो अभी शाम को भी अभी भी हमारा पेट फुल भरा पड़ा है अभी, क्योंकि नींद भी मस्त पूरी हो गई है हमारी। और आज तो मैंने आप सभी को कहा था कि जो जो Surat से हम लेके आए थे वो मैं आप सभी को दिखाऊंगी। तो मुझे अचानक आकाश जीजू को मिलने जाने का हुआ, तो आज तो पूरा दिन मेरा वहीं पे स्पेंड हो गया। तो अभी कल हम दिखाएंगे आप सभी को कि क्या क्या हम लोग लाए हैं Surat से। तो बने रहिए मेरे साथ व्लॉग में। तो वीडियो का मैं यही एंड करती हूँ। तो वीडियो को लाइक करो, शेयर करो और सब्सक्राइब करो। आप सभी को जय श्री कृष्णा एंड जय स्वामीनारायण।